નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારો ખૂબ ખૂબ સ્વાગત છે આજે આપણે દસ KG top load fully automatic LG washing machine વિશે માહિતી લેશું આ વોશિંગ મશીનને કઈ રીતે યુઝ કરવો અને કેટલા મેમ્બર માટે આવે છે અને કઈ રીતે ઓપરેટ કરવું બધી માહિતી તમને આ વોશિંગ મશીનમાં મળી રહેશે આનો મોડલ નંબર છે ટીએચડી દસ એનએમપી મિડલ બ્લેક કલર છે અને ટેન કેજી આવશે તમે જોઈ શકો વોશિંગ મશીનનો લુક વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમને મળશે નવા નવા વોશિંગ મશીન અને ફ્રીજના વિડીયો અને એસીના પણ તમને વિડીયો મળશે તો એકવાર વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો વિડીયો ચાલુ કર્યા પહેલાં વિડીયોને ચાલુ કરીએ તો આવી જશે તમારે એલજીનું top load ten kg fully automatic top load જે તમને ફાઇવ સ્ટાર રેટિંગમાં મળશે zero point zero zero six four એનું એનર્જી કન્ઝપ્શન આવશે એલજી તમે જોઈ શકો છો અહીં એલજી લખ્યું છે ટીએચડી દસ એન પીએમ મોડલ છે બે હજાર ચોવીસનું લેટેસ્ટ મશીન આવશે પણ તમારે બે હજાર પચીસનું લેટેસ્ટ મશીન આવશે દસ કેજી પર કેજી સાયકલ તમારે તેર લીટર પોઈન્ટ ચૌદ લીટર લેશે તમારે એઆઈ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર આવશે auto select optimize wash cycle મતલબ એઆઈ જ્યારે ડાયરેક્ટ ડ્રમ સાથે મોટર કનેક્ટ આવશે એટલે જ્યારે પણ કપડાં સ્પિન થશે વોશ થશે ત્યારે તમારી જે સાયકલ છે એકદમ એકદમ નોઇઝ છે એકદમ હાવ સાયલન્ટ આવશે ઇન્વર્ટર મોડેલ છે એઆઈ પ્લસ એઆઈ વોશ પણ આમાં ઇનબિલ્ટ છે તો વોશિંગ મશીનની તમને બેઝિક ફીચર્સની માહિતી આપી દઉં અને આ વોશિંગ મશીન કેટલા મેમ્બર માટે લેવું જોઈએ સાતથી આઠ મેમ્બર માટે દસ કેજી ઇનફ છે જેમાં તમે ગોદડા છે બેડશીટ છે વધારે તમે નાખી શકો છો અને આની જે ક્વોલિટી છે એકદમ બેસ્ટ ક્વોલિટી આવશે અને એકદમ કપડાં ચોખ્ખા દૂધ જેવા થઈ જશે અને ડિટર્જન્ટ લિક્વિડ છે એ તમારે ખાસ કરીને લિક્વિડ વધારે યુઝ કરવો જોઈએ કપડાં ધોવા માટે એટલે બેસ્ટ રહેશે તમારે આ વોશિંગ મશીનમાં એકદમ સાયલન્ટ વોશિંગ આવશે એ ડાયરેક્ટ ડ્રાય મોટર પણ આવે છે સાથે તમને એલજી વોશિંગ મશીન છે અહીંયાથી મશીનને ઓન કરવાનું રહેશે આ તમારી આખી પેનલ કંટ્રોલ છે જ્યારે વોશિંગ મશીન તમે યુઝ કરો છો કપડાં ધોવા માટે જોઈ શકો છો આ ડ્રમ આવી જશે તમારે આ બધી એસેસરીઝ છે એસેસરીઝને જોઈ શકો છો પ્લસ અંદર તમારે આવી જશે ડ્રમ તો ડ્રમની વાત કરીએ તો એકદમ ડાયરેક્ટ ડ્રાય ડ્રમ આવે છે તમે જોઈ શકો છો આસાનીથી ડ્રમ છે હું ફેરવી શકું છું તો તમે આસાનીથી આ છે ડ્રમ છે એકદમ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે એટલે એકદમ આસાનીથી ડ્રમ ફરે છે એકદમ સાયલન્ટ વોશમાં વર્ક કરશે જ્યારે પણ ડાયરેક્ટ ડ્રાઈવ મોટર નહીં હોય તો એ આ જે ડ્રમ છે એ હાર્ડ આવે મતલબ હાર્ડથી ફરશે તો આ તમે જોઈ શકો છો એકદમ સ્મૂથલી ડ્રમ ફરે છે ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે એટલે પ્લસ તમારે આવી જશે આ ફિલ્ટર ફિલ્ટર અહીંયાથી તમારે ઓપન કરવાનું રહેશે અને અહીંયાથી ઓપન કરશો એટલે આ ફિલ્ટર છે એ તમારે સાફ કરવાનું રહેશે અઠવાડિયે મહિને તમે પંદર દિવસે સાફ કરી શકો છો એમાંથી દોરા, રૂસા, કચરો બધો છે એ આમાં જમા થઈ જશે. પછી ડાયરેક્ટ તમે અહીંયાથી સેટ કરી શકો છો. અહીંયાથી પાછું લગાડી દેવાનું છે. અહીંયાથી તમે લિક્વિડ પાવડર જે પણ યુઝ કરવું હોય, ડિટર્જન્ટ, એ અહીંયાથી તમે નાખીને એડ કરી શકો છો. આ સોફ્ટનર છે, અહીંયાથી કપડામાં સ્મેલ લાવવા માટે છે. અહીંયા તમે લિક્વિડ નાખીને પણ કપડાં અહીંયાથી વોશ કરી શકો છો. ડાયરેક્ટ પણ લિક્વિડ અંદર નાખવું હોય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, ચાલશે. અને કપડાં છે જેમ બને એમ એક એક કપડું એડ કરવાનું રહેશે, એકદમ ઢગલો એડ ના કરી દેતા ને કે કપડાં છે ઘૂંસવાઈ જશે. એક એક કપડું રાખશો, છૂટું કપડું, અને આરામથી તમે આમાં અઢાર વીસ કપડાં આરામથી નાખી શકો. અઢાર વીસ અઢાર કપડાં નાખશો મેક્સિમમ તો તમારે સારું રહેશે ને કપડાં છે એકદમ ચોખ્ખા દૂધ જેવા થઈ જશે, એકદમ સારા થઈ જશે કપડાં. એકદમ clock clock anti clock work કરશે. તમારે લેફ્ટ અને રાઈટ, આ લેફ્ટ રાઈટ બંને સાઈડ તમારે કપડાં વોશ થશે એવી રીતે. અને કપડું એકદમ ઘસાશે એટલે કપડાની ક્વોલિટી એકદમ સારી આવશે. પેનલની વાત કરીએ તો અહીંયાથી એલજી લોગો તમે જોઈ શકો છો. અહીંયાથી મશીન ઓન કરવાનું રહેશે. આ નોર્મલ આવી જશે, E A wash, tough clean, strong wave, normal pre wash, gentle, duet. Plus અહીંયા આવી જશે તમારે પેનલ આવી જશે, જેમાં તમે અહીંયાથી ટાઈમિંગ જે તમારે સાયકલ ટાઈમિંગ હશે અહીંયાથી તમે જોઈ શકશો. Water level, wash minute, rinse time અને સ્પિન મિનિટ એ તમે અહીંયાથી સેટ કરી શકશો. અહીંયાથી તમારે સાયકલ સેટ કરવાની રહેશે, અહીંયાથી સ્ટાર્ટ કરી શકો છો સાયકલ. નોર્મલી રેગ્યુલર કપડાં ધોવા માટે તમે નોર્મલમાં વોશ કરી શકો છો. એ વોશ છે, એ વોશમાં તમે ડાયરેક્ટ સેટ થઈ જશે. ડાયરેક્ટ પાણી કેટલું લેવું અને કપડાં ચેન્જ કરીને ઓટોમેટિક તમારે એ વોશમાં થઈ જશે. ટફ ક્લીન તમારે વધારે જ્યારે પંદર દિવસે, વીસ દિવસે ટફ ક્લીન કરવાનું રહેશે. એમાં તમારા જે ખાલી ડિટર્જન્ટ એડ કરવાનું રહેશે, ડ્રમમાં કપડાં એડ નહીં કરવાના, ડિટર્જન્ટ એડ કરી દેવાનું એટલે ટબ છે એ સાફ થઈ જશે. ટફ ક્લીન કરવા માટે વધારે મેલા હોય કપડાં તો પ્રીવોશ કરી શકો છો. આ જેન્ટલ હળવા કપડાં માટે છે. પ્લસ અહીંયાથી સાયકલ ટાઈમ તમે ડિલે ટાઈમ પણ ઓટોમેટિક સેટ કરી શકો છો. તમે એક કલાક, બે કલાક, ત્રણ કલાક ઓટોમેટિક તમારે જ્યારે પણ ઓટો સેટ ટાઈમિંગ કરવું હોય તો કરી શકો છો. અહીંયાથી વોટર લેવલ, વોશ મિનિટ આ વધારાનું છે એ તમે અહીંયાથી સેટ કરી શકો છો. બાકી તમે ડાયરેક્ટ નોર્મલ જે પ્રોગ્રામ છે ઓટોમેટિક સેટ થઈને આવી જશે. અહીંયા ઇન્વર્ટર ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે અને દસ વર્ષની ઇન્વર્ટર મોટરની વોરંટી આવશે અને બે વર્ષની ફૂલ વોરંટી આવશે તમારે. અને જોઈ શકો છો એકદમ હાઇડ્રોલિક ડોર સાથે આવે છે વોશિંગ મશીન. મશીનનો લુક તમે જોઈ શકો છો, મિડલ બ્લેક કલર છે. આ એનું બેક સાઈડ છે વોશિંગ મશીનનું. તો અહીંયાથી તમે જોઈ શકો છો ઇનલેટ આવી જશે પાઇપ. જે ટેકનિશિયન ઘરે ઇન્સ્ટોલેશન કરવા આવશે ત્યારે આ ટેકનિશિયન તમને અહીંયાથી ઇનલેટ પાઇપ તમને અહીંયાથી અટેચ કરી દેશે.
નીચે તમારે ડોળની પાઇપ આવી જશે, એ પણ સાથે આવશે મશીનની સાથે. તો ડોળ પાઇપ તમે અહીંયા ટેસ્ટ કરી શકો છો. જ્યાં પણ તમારે કપડાનો ડોળ જે કાઢવો હોય એ તમે એટેચ કરી શકો છો. અહીંયાથી તમારે આવી જશે એક પિન આવી જશે, જે તમે જોઈ શકો છો. આ પિન આવશે સાથે, છ એમ્પિયરની પિન આવશે તમારે. તો આ પિન તમે જોઈ શકો છો, આ ટાઈપની પિન આવશે. બેક એન્ડ તમે જોઈ શકો છો બેકમાં વોશિંગ મશીન. હવે આ એની એસેસરી છે. આ ઇનલેટ પાઇપ આવશે. એક પાઇપ તમારા જે નળ છે, ટાંકો સાતથી દસ ફૂટ હોવો જરૂરી છે. ઊંચો ઊંચો ટાંકો છે, એનાથી પાવરનું જે પાણીનું પ્રેશર છે જેટલું વધારે છે એટલું તમારે વોશિંગ ક્વોલિટી એકદમ સારી આવશે. તો એક પાઇપ તમારે ઇનલેટ પાઇપમાં એક વોશિંગ મશીનમાં આવશે અને એક નળમાં આવી જશે અને એક આ ડોળ પાઇપ આવી જશે. સાથે એક પાઉચ આવશે લિક્વિડનું, લિક્વિડનું પાઉચ આવશે અને એક મેન્યુઅલ બુક આવી જશે. આ એક મેન્યુઅલ બુક આવશે, કઈ રીતે વોશિંગ મશીનને યુઝ કરવું ઇન્સ્ટ્રક્શન તમે અહીંયા વાંચી શકો છો. પ્લસ આ રેડ કાર્ડ આવી જશે. રેડ કાર્ડ ઉંદર માટે છે, એ નીચે તમને ટેકનિશિયન સેટ કરી દેશે. આ મશીનને તમે પરચેસ કરવા માંગતા હોય તો રિલાયન્સ ડિજિટલ, લાઠી રોડ, અમરેલીથી તમે આ વોશિંગ મશીનને પરચેસ કરી શકો છો. સ્ટોરનું ડિસ્કાઉન્ટ અને ક્રેડિટ કાર્ડ ઉપર પણ સારું ડિસ્કાઉન્ટ હોય છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.